દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે નમ્રતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બાળકો માટે નોટબુક વિતરણનો કાર્યક્રમ કરાયો હતો. વીટી કોલેજમાં આવેલ શાળા ખાતે પીએમના જન્મદિવસ નિમિત્તે સમગ્ર આયોજન કરાયું હતું.
અંકલેશ્વર સ્થિત વીટી કોલેજમાં આવેલ શાળા ખાતે પીએમ નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે અંકલેશ્વરની સામાજિક સંસ્થા નમ્રતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બાળકો માટે નોટબુકનું વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને સાથે સંસ્થાના ચેરમેન પુષ્પાસિંહ, બબીતાસિંહ, અલ્પાબેન, જનક શાહ અને ફાલ્ગુની પટેલ દ્વારા બાળકોને નોટબુક વિતરણ કર્યું હતું. વડાપ્રધાનનું દીર્ઘાયુ જીવન માટે પ્રાર્થના કરવામાં આવી. સાથે સંસ્થા દ્વારા શાળા પટાંગણમાં વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સંસ્થાના આ પ્રયાસ માટે શાળા પરિવાર દ્વારા સંસ્થાનો આભાર વ્યક્ત કર્યો હતો અને આવનારા સમયમાં પણ બાળકોને જરૂરી કાર્ય કરતા રહે તેવી આશા વ્યક્ત કરી હતી.
नमस्कार, मैं पुष्पा सिंह, नम्रता चैरिटेबल ट्रस्ट के तरफ से आज हमारे प्रधानमंत्री जी का जन्म दिवस के उपलक्ष्य में हमने नोटबुक का वितरण किया वीटी स्कूल में। और हम हमेशा चाहते हैं कि हमारे जो प्रधानमंत्री नरेंद्र मोदी जी हैं, हमेशा उनकी लंबी आयु रहे और हमेशा सक्सेस करें। हमारे तरफ से यही दुआ है। और हमने केक काटा और नोटबुक का वितरण किया।
આજરોજ નરેન્દ્રભાઈ મોદી સાહેબની જન્મદિવસના ઉપલબ્ધમાં આજે નમ્રતા ચેરિટેબલ ટ્રસ્ટ અને સાથી ફાઉન્ડેશનના સહયોગથી આજે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું અને સાથે સાથે કેક કટ કરી અને મોદી સાહેબના લાંબા આયુષ્ય માટેની પ્રાર્થના કરવામાં આવી અને આવનારા ભવિષ્યમાં પણ નરેન્દ્ર મોદી સાહેબના જે સપના છે એ સપના બાળકો સુધી પહોંચે અને એ બાળકો એમના લાંબા આયુષ્ય માટેની પ્રાર્થના કરે તેવી પ્રાર્થના સાથે આજે અમે સ્કૂલમાં ઉત્સવ ઉજવ્યો.